હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો? હું જાડેજા પ્રદ્યુમનસિંહ આજના આપણા નવા વ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત કરું છું. અને 28/2/2025ના રોજ આપણે શિવ મહાપુરાણનો દિવસ કહેવાય કે આજે છઠ્ઠો દિવસ થવા જઈ રહ્યો છે. તો બધા લોકો આપણે આનંદ લીધો છે. અને આજે જે સત્સંગ થવાનો છે, જે કથા થવાની છે, એની તમને વાત કરું તો દ્રાદશ જ્યોતિર્લિંગને આપણે કહેવાય કે કથા થવાની છે અને એનું જ્ઞાન મળવાનું છે. તો આપણે બધા લોકો અચૂક બપોરના 3:30 વાગે સ્ટાર્ટ થાય તો આપણે 3 વાગે આવીને આપણે આપણી સીટ લઈ લઈએ. તો બધા લોકો હાજરી આપે અને બધા લોકોને મારું અને ઇન્દિરાનગર અને બિરલા કોલોની ડી ટાઈપ અને આખા વિસ્તાર તરફથી બધા લોકોને ભાવભર્યું આમંત્રણ છે. તો બધા લોકો હવે આપણી પાસે 2 જ દિવસ રહ્યા, તો અચૂક હાજરી આપે અને એનો લાભ લે. જય માતાજી.
દેવર્ષિ નારદ પધારે છે અને કૈલાસની અંદર એક એવી વાત થાય છે કે જે કોઈ પણ આ બે બાળકોમાંથી જે આ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પ્રથમ પહેલા આવશે એના પ્રથમ વિવાહ કરવામાં આવશે. પણ આ તો કૈલાસ છે, દેવાધિદેવ મહાદેવ બધા કરતા કાંઈક અલગ છે. એક ભગવાન શિવ અને એક ભગવાન કૃષ્ણ, આ બે તમને કંઈક અલગ જોવા મળશે બધા કરતા. તમે જુઓ, બધા દેવને જુઓ, કોઈના હાથમાં આમ તમને વાંસળી હોય એવું નહીં દેખાય. હા, મુંગટ બધા પહેરતા હોય પણ આને મોરપીંછ ધારણ કર્યું છે. માળા આપણે બધાના ડોકમાં જોતા હોય, કોઈ તુલસીની પહેરી હોય, કોઈ રુદ્રાક્ષની પહેરી હોય, પણ ભગવાન કૃષ્ણએ વૈજયંતી માળા પહેરી છે. બધા કરતા કંઈક અલગ. એવી જ રીતે ભગવાન શિવ જે ભસ્મ જેનો શણગાર છે, ગળાની અંદર મુંડમાળા ધારણ કરે છે, બીજ ચંદ્રમા જેના મસ્તક ઉપર છે, મા ગંગાને જટાની અંદર સમાવ્યા છે, વ્યાઘાંબર વસ્ત્ર ધારણ કરે છે અને ગળામાં સર્પ. એના આ પરિવારના ખાલી આપણે આમ વાહન જોઈને તોય આપણે એમ થાય કે આ બધાને કેમ એક સાથે, નકર આ કોઈને ભળે નહીં એવી રીતના છે બધા. સાપ અને મોર આ બેને કેવી રીતે ભેગા રાખવા? પાછો ગણપતિ દાદાનું વાહન ઉંદર, ઉંદર મા બાપનો મહિમા વધાર્યો.
મા બાપનો મહિમા વધાર્યો. ગણપતિ દાદાએ કરી પરિક્રમા. ગણપતિ દાદાએ કરી પરિક્રમા. મા બાપનો મહિમા વધાર્યો. એમના સંતાનોમાં ભગવાન દેવાધિદેવ મહાદેવ તેજ આપે અને આ પરંપરાને આવી રીતે જાળવી રાખે. તેમજ બધા મહેમાનોનું આપણે એક સાથે તાળીઓથી અભિવાદન કરીએ. બધાની અંદર, સર્વની અંદર ઈશ્વર બેઠો છે એવું ધ્યાન ધરવા વાળું, એટલે એના માટે એક બે કડી આપણે લઈએ કે ભગવાન કઈ કઈ જગ્યાએ છે, આપણે ક્યાં એને, એટલે માથે બેઠો, પાછો એને હાંકવા વાળો તું ને તું. એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં ત્યાં તું ને તું. એસો ખેલ રચ્યો મેરે દાતા. દેવા વાળો તું ને તું, લેવા વાળો તું ને, દાતામાં છે દાતા તું. એટલે આવી સુંદર કથા સૂત પુરાણીઓએ સમય જતા એમને ત્યાં બે સંતાનો થયા છે, જેનું નામ છે લક્ષ્ય અને લાભ. એનું એક નામ ક્ષમ પણ છે, જેને આપણે લક્ષ્ય તરીકે ઓળખીએ છીએ. એટલે લક્ષ અને લાભ. આવી દિવ્ય કથા ગજાનંદજી મહારાજની બતાવી છે, જે વિઘ્નહર્તા છે.
પણ સમયને ઓળખી અને આપણે ભજન કરવું જોઈએ. જે સમય તમને મને મળ્યો છે એ સમયને આપણે સાચવી લેવો જોઈએ. સંતો મહાપુરુષોએ, આપણા ગુરુ પરમાત્માએ આપણને, આપણા મા બાપે, આપણા આચાર્યોએ, આપણા વિદ્વાન વક્તાઓ કહેતા હતા કે અમને વ્યાસજી ભગવાને કીધું છે કે પૂર્ણ જાણે છે, દેવાધિદેવ મહાદેવ છે. વ્યાસજી કહે છે કે હું એની અડધી જાણું છું. અને સૂત પુરાણીઓએ ઋષિઓને કીધું છે કે વ્યાસજી અડધી જાણે છે અને વ્યાસજી જે અડધી જાણે છે એનાથી અડધી અમે જાણી છીએ, એટલે અમે પા ભાગની જાણી છીએ. તો આપણે તો આ કળિયુગની અંદર માત્ર ને માત્ર સાધારણ મનુષ્ય થઈને આવ્યા છે. કલયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી ઉતરે નર પારા. જો પાંચ નામ ઓમ નમઃ શિવાયના આપણાથી આ ક્ષેત્રમાં ભજાઈ જાય ને, તો ભગવાન આશુતોષ શશાંક શેખર મહાદેવ કહે છે કે તમારી કથા પૂર્ણ રીતે મેં સ્વીકારી છે. પણ હૃદયથી પાંચ નામ જો ભજાઈ જાય તો શિવ કથા છે એ 7 દિવસની પણ હોઈ શકે છે, કેમ કે આ જ્ઞાન યજ્ઞ છે, 9 દિવસ નથી. આ આપણે નહોતા તોય કથા હતી, આપણે છીએ તોય કથા છે, આપણે નહીં હોય તોય કથા રહેવાની છે. એટલે ખાલી અટકાવીએ છીએ, વિરામ એટલે અટકાવીએ છીએ.
તો તો આમાં બધું ચતું થઈ જાય. ઓહ, લે લે લે, આ કારીગર તો ઊંચા ક્યાં આવ્યા બધા? હા હા હા, બમ બમ બોલે, બમ બમ બોલે. ઓય ભાઈ, લે, આમ કરે ને આમ કરે. ઓહો હો હો, વાહ વાહ વાહ. બધાને મોટા આવે છે ને, ખબર પડે કોણ કોણ સેવામાં હતું.
હા, જો. હું ઈ જ કહેવાના, આમ યાદી રહી.
આમાં ખબર પડે, યાદી રહે કોણ કોણ સેવામાં હતું, કોણ કોણ એમને લાડવા ખાવામાં હતું એ ખબર પડી જાય. હા ભાઈ, આ બધા તો ઓલા લાઈવ વાળા નહીં આવે.
હા, એટલા મોબાઈલ પડી જાય ને આમાં. વિડીયો ને બધું અપલોડ થઈ જાય ગયો ગા. મોબાઈલ આમાં પડે વિડીયો બધું અપલોડ થવા માંડે ઓટોમેટિક.
અમે જરૂર તો કૂટવા લાગીએ, બાજુમાં કૂટવા લાગીએ, અમે મદદ કરીએ. જાય ને.
બાપુનો બર્થડે છે આજે. 12 વાગે, 12 વાગે છે, 12 વાગે.
આપણી કોલોનીમાં આવું ને આવું લાગણી પ્રેમ રે બધા.